એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
કેટલા રહ્યા યાર? આયે હજી આયા નહીં. અરે આયા જો.
હા, જસુભાઈ.
હા, આગળ.
હા હા, બે.
ઓય બેહો.
બે.
હું કહું, પેલું મેં તમને જે વાત કરી હતી એ કરી લઈને આવ્યા?
હા, વાત હવે જો પૈસા લઈને આવ્યો બરોબર.
હા, એવું એમ ને?
હું એ આ 500 રૂપિયા પકડ અને બીજા બધા મારા, બરોબર.
હમ, એવું એમ ને? હા, તો આ તો હું હાલવાન તો થતા નહીં, પણ આ તો યાર આગેવાન થઈ ગયા.
હા, તો ખાલી હેચી હેચી કર તું ખાલી, તો હું બીજો સંભાળ લઉં.
હા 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 હા
હા, એ તો હું નહીં બેઠો.
લે જસુ, હું અંદર અંદર વાતો કરો બે.
એ તો એના એમ કહેતા હતા કે પાણી ચેટલું ભરાનું મૂકું, આગેવાન બધું કોરું હ, બીજું બધું જવા દો.
ઓ
આ આની મિટિંગો રાશી આમ વગર હાજરીની
હા, તું પેલા એમ તો એમને આવવા દો, પછી કહું તમને બધા.
તો આમ તો એમને વાતો નહીં. તમે તમારે હવે અમે બે આવી ગયા હો ને,
ના ના,
હા,
તમે તમારે બે તરફથી વાત કરો ખુલ્લે આમ, તમે તમારે હવે વાતો નહીં કોઈ નહીં.
વાંધો નહીં, બે તમે તાર. ના ના, હમણાં પેલા જગુભાઈ બધા આવો એટલે પછી વાત કરું બધા ભેગા કરીને.
એવું.
હા, એ બધું જવા દો, પણ મારું કેવું એમ કે આ મિટિંગો આની રાશી એમ કે સોના સોના.
ઓ હા હા, મિટિંગો જો જશું, મિટિંગ આપણે એ કારણે રાખી છે કે આપણે ગણેશ ચોથ આવા, બરાબર?
હા હા, બરોબર.
બધાને ઘરે ઉઘરાણું હજાર હજાર રૂપિયા નાખ્યું હોય નવેસરથી, બરાબર?
એટલે ઉઘરાણું રાખ્યું એટલે મારું કેવું એમ કહું કે ખટારા બીજા લાવવાના, હું ગાડીઓ બીજી લાવવાની, તે ઉઘરાના નાક નાક કરો તમે એમ કહેજો.
હા હા, જશું, ખટારા બટારા ગાડીઓ વાડીઓ આપણે લાવવાની નહીં, બરાબર?
તો તાર પછી
પણ પેલા જે આગળના પૈસા હોય ને આપણે એ મંદિર કરવા રાખેલા છે, બરાબર?
હા બરોબર. એટલે હા
અને અત્યારનું જે આપણે કરવાનું હોય ને એ આપણે ગણેશ ચોથ માટેનું કરવાનું હોય, બરાબર? ગણપતિ ભગવાનનું કરવાનું હોય આપણે.
બરોબર. એટલે હજાર હજાર રૂપિયા ઉઘરાણું રાખ્યું એમ ને.
હોવે હા,
તો મારું કેવું એમ કે પછી તમે આમાં તમારા અમુક પેલા પંચાયતી આવી બે ત્રણ જણા, ઈવન કહી દો કે વ્યવહારમાં પૈસા આલી દે. સમજે તમે વાત ને?
એ તો જશો બધા વ્યવહારે પૈસા આવતો આલસ્યું, બરાબર?
હા બરોબર. હા,
મારે કહેવાનું પણ બધા એ આવું.
એ તો હાલ આપણે કોઈ બોલવું નહીં, એ તો પછી અમને ઘડીક રહીને વાત.
હા, આવો જગુભાઈ, બેહો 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 રાતો.
આગળ તમે પેલી સાઈડ બેહો.
ના ના, એ બે
ના ના, બેહો બેહો, વાંધો નહીં.
એ હારા તમે.
હા, અમે તો હારા જ છો આગેવાન હતા.
હું કહું
એ શૂટ હારું કરો તમને પાવ, કારણ કે બે જણા દોઢ ખરા ખરા ને
એટલે જ ને, એટલે જ ઈકન બે હાર્યા હે.
આ કહેવાનું જોડે પદ લેવું, બીજું કોઈ નહીં, સમજ્યા?
ભલે લેવા દો, આપડે તો એટલો હારું યાર, ભાર ઓછો.
હા હા, બીજું કોઈ
કળવાઈ થોડા સાઈડમાં બેહો, મને બેહવા દેવડો.
હવ એવું તમે એ બેઠા હોય તો આગળ ના થાવ.
આમ આવતા રહો, થોડા આગળ આવતા રહો. ના ના, હવે આવતા રહો. ના ના, હવે હમણાં બેહો, હમણાં આવતા રહો.
હા, તમે હા હા,
પેલી કોરા બે આવતું ને ફાય હતું.
ના ના, મારો કહેવાનો મતલબ શું હોય તો શું જગુભાઈ,
હા,
હા, બધા કઈ ના આયા એમ તો એકલા બાકી ઈવને કહી દીધું, પણ એ કે ચેડે આવું.
તમે બધા કઈ ના?
આવા દો, આમ તો આવા દો.
કશો હતો નહીં યાર, તમે ચાલુ કરો ને યાર, અત્યારે મારા જોડે ટાઈમ નહીં બીજું કોઈ નહીં.
ના, માર તો બધા ભાઈઓ હરખા.
બધા ભાઈઓ આવી જ જાઓ હવે.
ના ના, એ ખૂટા.
ના ના, બધા ભેગા થવા દો પછી વાત જ કરો યાર.
હા,
તમે બધાને કોક કરવાનું હોય આયોજન એટલે બધાને પૂછો ખરા તમે.
આ પૂછ્યા વગર તો તમે ભેગા નહીં કર્યા હોય મેં.
હા, એ તો અમે સારી રીતે ઓળખીએ, કારણ કે જેવા માણસો ચેટલા મેન ચેટલા નહીં તો.
એ તો તમારે જે ભેદભાવ હોય બરાબર, મારા માટે તો બધા ભાઈઓ હરખા.
એ આગેવાન, હવે જે કહેવાનું હોય ફટાફટ કહી દો, એટલે અમારે ઘેર થોડો કોમ પડ્યો હોય બરોબર, તમારે કોઈ કોઈ નવડાતો હોય નહીં અમે.
હા, જો કળભાઈ, આ બધા હે કોઈ નવરા નહીં બરાબર.
હા
એક ભાઈ આવે 2 મિનિટમાં પહોંચશે એટલે બધું હું પૂરું વાત કરી લઉં, પછી એ વાત ત્યાંથી બધું પેલું કરીએ આગળ બધું.
હા, તો વાત વાપરો તમે, તમારે ભાઈ આવે એટલે વાત કરો. હું ગામમાં ખોટ લઈને આવું, બરોબર? મારું શું કામ હે?
અત્યારે ખોટ બોટ લેવા જવાનો ટાઈમ ના હોય બરાબર.
અત્યારે જો રાતે ખોટ લેવા જવાનું છે.
ના રે, આ તો મીટિંગ કરી ખોટની ચો વાત આવે છે? મોય સાના માના બેહો કે એમ તો આવે એટલે એની વાત હમણાં ખુલા છો.
તાણ હમણાં આપણે બોલવા હાથમાં બગડ છે.
ઓવા આપણે બે પાછી હરખાઈ નહીં આવતી, પાછા રીસે બળે એ પાછા આપણા ઉપર તો.
તાણ
તાણે
સમજે, મારે થોડું કોમ હે, ખોટ લેતો આવું, પાછી વરસાદ તું સમજે તમે વાતને.
અરે જશું 2 મિનિટ આવે, 2 મિનિટનું શું બગડી જવાનું, ખાટું મોડું થઈ જવાનું હોય.
એમ તો યાર પછી આવશે ઠેઠ 5 વાગે.
એટલે આ બે કઈ આ જગુ ગાના નથી ને, આ બે હલાવું કઈ તો આયા.
એ હવે કઈ આયો કે ના આયો ચોથી પેલા ખબર પડવાની હો મળ્યા મોનાને.
એ નહીં, પણ આ બાજુ જો રાતો જો યાર.
બધું ખબર પડશે તો બેહો હવે.
2 મિનિટ 2 મિનિટમાં હું ખાટે મોડું થવાનું તમારે?
હા,
ખાટા મોડું તો કોઈ નહીં થવાનું, પણ પછી અમારે અમુક પર્સનલ કોમ હોય ને એને પટાવવાના હોય યાર.
આ જો એમ તઈ
હા, આયો કહેતા કહેતા
હા, એમ
એ બાજુથી લાગે લે.
આવો રે એમ તઈ
આવો એમ થઈ બસ બે બે
કેમ છે આગેવાન?
બેહો હમણાં, બેહો હમણાં.
હા એમ ભાઈ,
હમણાં
આટલા ખાઓ આટલા.
ના ખાઈ લો.
જસુભા,
હા,
થોડા.
ચમ બોલતા નહીં?
બીજું કોઈની તબિયત થોડી ખરાબ હા આપણી.
એવું હે?
વાતાવરણ નહીં સારું એટલે
તાવ આવ્યો છે પેલા કાલ પલ્લાના વરસાદ ના ઈમો.
હા.
હવે હું શું કહું ભાઈઓ, જસુ, કળવાઈ, જગુભા,
હા
હા
રાવતાઈ અને એમતાઈ,
હા બોલો.
હા, બોલો.
આ બધાને એટલે બોલાયા મેં કે હમો ગણેશ ચોથ આવા બરાબર.
બરોબર.
બરોબર.
એટલે બધાના ઘરે હજાર હજાર રૂપિયા ઉઘરામણું નાખ્યું હોય બરાબર. અને જે આગળના પૈસા હો આપણે એ માતાજીના મંદિરના શું બરાબર, એમાંથી આપણે રૂપિયો ખર્ચો કરવાનો નહીં.
હા બરોબર. હા
સમજાય?
મતલબ કે નવા ઉઘરાઈ નવું કરીએ.
હા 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 બસ.
જસુભા, પેલા પડ્યા એમાંથી વાપરો કે?
મારું કેવું એમ હો વાતની એક વાત કે આગળ પેલા 95,000 રૂપિયા પડ્યા હી, એના પૈસા અંદરથી વાપરો અને એના પટી પછી તમે તમારું ઉઘરાણું નાખો, પછી હજાર હજાર રૂપિયા આપણે હાલવા તૈયાર હો.
હા હમ હા
એટલે પણ ભૂસે મારો છો, પણ નવા હાલશે તો હું વાંધો હશે હજાર હજાર રૂપિયા.
ના આગેવાન, આપણે કોઈ ભગવાનના કામમાં વાપરવાના, કોઈ બીજા તો
ભાઈ
ના ના, વાત સાચી, એ વાત સાચી છે.
આડાવડા વાપરવાના ન પડ્યા રહે તો કોઈ કોમમાં આવશે.
તે
અત્યારે કાઠાવાળના કાઢવાના નહીં 1000 રૂપિયા?
એટલે તારું ભલું થાય તારું, પણ નવા હાલે તો હું વાંધો હશે? પેલા પડ્યા હશે ફેર કોમ નહીં આવે.
પણ મારું કેવું એમ રાખતા કે પછી પેલા 95 પડ્યા ને એને પેટીમાં નહીં રાખવાના, એના પછી વાપરો ને તો કોમ આવી, સમજ્યા?
હા તો એમ કરો, તમે તાર બધા લેજો વાપરી નાખો.
ઉદ્યોગ ખા પછી.
હા.
ઉદ્યોગ ના ખાઈ એ પૈસા તો બરોબર પડે, પણ વાત સાંભળો, 55,000 ની પડ્યા, 5,000 વપરો નહીં.
હમો.
આઠમના દાર વાપરે હીરા તે હું કેવું બોલો ભલા મને.
હા, વાત સાચી છે.
વાત વાપરો તાન, આઠમના દાડે 5,000 રૂપિયા વાપર્યા એનો હિસાબ લાવો.
હા,
અમન તઈને તો કીધું જ નહીં, તમને ખબર હે?
નહીં નહીં કીધું જસુભા.
આ કરવાય નહીં ખબર નહીં, મને ખબર નહીં.
જશો.
વાત વાપરો, વાત વાપરો તમે બધાય, બરોબર?
આપણને ખબર નહીં.
હા,
આ આપણાથી સોનું કૂટાનું, હા બરોબર. 5,000 રૂપિયા જે રીતના વાપર્યા એમાં આપણે કોઈ જાણતા નહીં. તમે ત્રણ જણા કટલો કરીને પેલા 5,000 રૂપિયા હોય મેલો અને પછી વાત થાય અને પછી ઉખરાના હજાર હજાર રૂપિયા હાલવામાં આવશે.
મારું
ઉભા
બાકી એ સિવાય આપણે પૈસા હાલવાના નહીં.
જસુભા, મારી વાત સાંભળો પેલા.
વાત સાંભળો.
આપણાથી અરે દગો રમી હી.
મારું કહેવું કે તમે અંદર અંદર હા ના કેટલા કૂટો હાલ્યા
અલે અંદર એટલે ભલા મને કટલા નહીં કુરતા, આ બધા લસેલા આ વાંચો લો ભલા મને, હું લાયેલા
બતાવ. આપણે તો ફાવતું નહીં, તમે વાંચી લો,
લો એમ તે વાંચો ભલા મને ના મનાતું હતો.
એમ તો ચાલો
બધું એક એક રૂપિયાનો પૈ પૈ નો હિસાબ કરાવશે લો યાર. ને બીજા આ રહ્યા 50,000 ભલા મને. આ નહીં ભાઈ, આ રે જો પૈસા તમારો વિશ્વાસ ના આવતો હતો.
હાલો, ગણો ગણો, હાલો.
બતાવો.
આ રે ભલા મને
કમ્પ્લીટ જ છે અલ્યા, 5,000 નું કમ્પ્લીટ જ છે.
અને આ આખા જાજુ તમે આ 120 રૂપિયા મળતોનો હિસાબ છે મળતો નહીં કેજો.
હા હા,
હા, 120 રૂપિયા મળતો ચાના લાયા? આ જે પબ્લિકે ખાધા એમ કેજો.
એટલે કોનુડો રવિવારે તમે
રાતે મરતા નતા લાયા.
વાત વાપરો, મરતો તો લાયા હતા પણ હવે કેટલા લાયા હતા ને 120 રૂપિયા લેશે એનો હિસાબ ચીડી જ મારો.
હવે ચમ મરચા જે આયે છે આયે છે, દુકાન વાળા કીધું તું અમે તો હે
કિલો મરસા લાયા હતા 120 રૂપિયાનો.
તો ભલા મોણા.
એટલે મરસાની વાત મળશે ને, પણ એ મરચો તો ભાગમાં આયા નહીં, પણ એનું જે પેલું ફેડું હોય ને એ ભાડ્યું નહીં યાર આપણે તો.
હ
અમે નહીં પાડ્યું.
લે ફેડવા ખાવા કી આબુ પડાય, રહોડો રહોડો ઓલે પડી ગયા હતા.
હા તે
ચા મેલતા હતા અમે કડવીને બેઠો.
વાત કરો તે અમે આખો દાડો પેલી સોન્યો
એટલે એ આ બધી વાત પડતી નાખો તમે, અને જે કરવાનું એ કરો લે.
વાત વાપરો આગેવાન, ઓનો પાઈ પાઈ નો હિસાબ જુઓ, કારણ કે પછી તમે અમુક માણસો પદ આલ્યું ને આમાંથી પછી એના પૈસા ખાતા હોય તો કોને ખબર પડાય યાર?
હા, 120 રૂપિયા હું હાલ દઉં?
હા, વ્યવહારના તો પછી આલવા જ પડશે ને.
હા, હાલ દઉં હું
વ્યવહાર આગેવાન અમો જે છે ને વ્યવહાર એ બરોબર હ.
તો બુડો તમારે લખ્યો નહીં તમારે હોમ નજરે ના હોમ
તો ભલા મોણા રૂપિયો પૈ પૈ લઈ છીએ.
એ બધું પડતું નાખો. મારી વાત સાંભળો, બધાના ઘરે હજાર હજાર રૂપિયા લાઈન જમા કરો, ભાઈઓ ભાગે.
હ એ તો બરોબર છે આગેવાન, હજાર હજાર રૂપિયા તમે આલી દઈએ અમાર તો ભાગના, પણ બીજા ના લઈએ પૂકો
હા, ના, કાયદેસર બધાને હજાર હજાર રૂપિયા આલવા પડશે.
ના અમુક માણસો તો કે
આગેવાન
હા,
નહીં આબુ હાની મીટિંગો કરી, ના આબુ તો કોઈ નહીં ભાઈ, અમે તો કઈ છૂટ્યા.
તાણ
તે તો કોઈ જશુભાઈ, આપણે કોઈ પૂછતા જ નહીં કોઈ વાતે.
પણ હું
હારું, એ બધું
એ બધું પૂછવાનું ના હોય, એ તમારે જોઈ લેવાનું હોય. વાહમાં આબુ પડે હું થાય હું નહીં થાય તમારે વાર રાખવાની હોય.
આ આ 50,000 પૂરેપૂરા હે, બરોબર?
પૂરેપૂરા હો ને, રૂપિયો ઓછો નહીં ને.
ઓનો રૂપિયો ઓછો નહીં તો મારું કેવું એમ કે 120 રૂપિયાનો ગોટાળો વરો ચેવી રીત કરવો? આ બીજું કોઈ નહીં, ઘેર હાજરીમાં બધા પૈસા રે ને ગાપચી મારી ગયા હોય.
વાત સાચી.
એટલે આ જગુભાઈ તમારા 50,000
આ 50,000 બરોબર.
હા,
લે જુગુબા, એ 120 રૂપિયા રહ્યા ને એના હાટે આપણે 200 રૂપિયા મોકલી દેજો એટલે વાત પટી જાય.
હા હા, તો ભલા મને બહી મેલ દઈએ તો.
ના 2 રૂપિયા મેં કહી દીધા.
ના ભાઈ, વાત વાપરો,
નકા આવતા.
આ
તમારું એહસાન રાખવું નહીં આપણે.
રે 200 વળી બોચો ના ભલા
ના ના ભાઈ, વાત વાપરો, એહસાન આપણે કોઈનું રાખવું નહીં. પછી કાલ ઉઠીને કહેતા પાવે કે 80 રૂપિયા કે વધારે ના આલી દીધા હતા.
એમ નહીં જસબા, જોના કો છોડીને અમે ખવડાય તું એ શું કેવું?
બસ બસ,
ના, એવું નહીં કેવરાબુ,
અમે નહીં ખવડાવવા વાળા, અમે નહીં આવતા ભાઈએ ભાગ.
લે આવ,
આ તો પણ આ ખવડાવ્યો તો તારો હિસાબ ના મારજે હોય ભલા મોણો.
તો મારું કેવું એમ કે પછી આ તો પાઈ પાઈ નો હિસાબ જોવા, સમજ્યા વાત ને?
લે આવો.
એટલે મારી વાત સાંભળો, તમારે બધાને આ તમારે આયોજન કરવું હે કે નહીં કરવું? કો તો હું એકલો કરું, બોલો.
આયોજન તો કરવાનું ભલા મોણો. આવો પૈ પૈ નો હિસાબ માગી તમે એમની ક્યારે લઈ લે 1000 રૂપિયા, હું વધારે આલું ભલા મોણો.
1000 રૂપિયા તમારે આપણે હાલવા તૈયાર હો, પણ મારું કેવું એમ કે હિસાબમાં પછી ગોટાળો ના વાગે, કારણ કે પછી કોના પછી પછી મોટા મોટા હતો.
એટલે પોર પેલા નવરાત્રી નો હિસાબ આલ્યો તો રૂપિયો બતાવ્યો હજુ યાર.
હે,
બોલ, નવરાત્રી નો હિસાબ લાવો હાલો તમે.
બધે બધો કુના હાલે તો અમન તો ગણતા નતા.
કને આલો તો?
એનો બધે બધો હિસાબ એમ તઈ રાવતઈ અને કરવઈ આગેવાન જગુભા વાપરો,
હા
હા
તમને ના ખબર હોય તો કહું, બરોબર?
હા,
તમે બે બે દાડે ગપચી મારી ગયા હતા અને બધા બધા આપણે તૈનાની ઘેર હાજરીમાં કોને હિસાબ આલ્યો તો? મફતલાલ નો હિસાબ આલ્યો તો અમને બધી ખબર આલ્યા.
હા, એટલે મફતલા તો આલે ચો ના જઈ તો ઈવને વ્યવહાર આજે એ જ આલે ને એવું કેવડાવતા
હે, તમે મફતલાલ નો હિસાબ આલ્યો તો બધે બધો.
એટલે પણ મફતલાલ પાંચ થઈને તમારો હિસાબ લઈ આવો તો કા.
આ તો એ તો મને બે દાડા પછી વાત કરી હતી કે આ રીતનું હતું કે જશું મુકું બરોબર. આ તો કન્ના ને કન્ના કુ ડોટા ફાટે આવી, બીજું કોઈ નહીં.
આપણે તો ગણતા જ નહીં.
એ અમતાઈ, આ બખાડ ના કરશો, મારી વાત સાંભળો તમે.
પછી તમે કહો કે જશું
હા, તમને હું ગણત આવે એટલે ગેલોડિયા પાણી પાપા કરો આખો દાડો.
તાણા
તો મહેનત તો કરવી પડે, તાર નિમણમ તો ખાવા ના મળે.
તાણ અહીં વળી અમન ગણતા નહીં.
મારા કહેવાનો મતલબ એક જ છે કે તમે 1000 1000 રૂપિયા મેલ દો હાલ, બરોબર? ગણેશ ચોથનું આપણે આયોજન રાખેલું હોય, બરાબર?
વાત તો વાપરો, પછી ખોટમ ખાલી પંચાયત કરાય ના સમજ્યા આવતી, પછી એમને મેં ખાલી ફરફર ના કરાય.
લે પંચાયત નહીં, એ તો હારા માણસો પાડી ના.
પછી
આ સોપડો હાથમાં આલ્યો, કના આલ્યો? ઈમળો નહીં આલ્યો.
એ તો અમે સારી રીતે ઓળખીએ ચેવા માણસ,
નકા અત્યારે પેલા પોરના હજુ સોપડો છે, પત્તું હાથમાં આવ્યું નહીં.
તાણા ભલા મોણો હોય રૂપિયો વાપરે ને તો રૂપિયો માં એન્ટર થાય.
તાણ વળી
એ તો અમે સારી રીતે મોનીએ લે કે તમે ચેવા માણસો ને ચેવા માણસો નહીં.
આ ભાઈ બધી વાત જવા દો આગેવાન.
હવે કોક લોકલનું જવાનું હોય ત્યાંના કરવાઈ અને જશું વાપરી, પછી ચોક ખાવા જવાનું હોય એટલે પેલ પેલથી જ આવી જઈ. આવા માણસો કે બીજા માણસો?
એટલે
એટલે બધાને કેવડાવે હે, લોકાઈનું
વાત
એમ નહીં.
હોય કે વાર કહેવાય તો.
એ આગેવાન, હું કહું પણ હું તમને એ કહેવા માંગુ, આપણે જે આ બધા પૈસા ભેગા કરા નહીં, પણ એનો હિસાબ તો તમારે માગવો પડે, લેવો પડે ને યાર.
હા હા,
તમે ચમ યાર બોલતા નહીં યાર કોઈ?
પણ કડવાઈ આમાં ચોખ્ખો લખેલો હોય, હું નોટ જોઉં ને એટલે પાઈ પાઈનો હિસાબ હોય.
એ નહીં, આ તો 120 રૂપિયા ચોઈ આયા હોય, તમે નહીં જોયું હોય યાર.
એટલે 120 રૂપિયાની હું કાયનાત કોઈ નહીં, બરાબર?
હા, પણ વ્યવહાર ક્યાં?
સોરિયાનું હતું, બરાબર?
ભલે
હાથમ આઠમ.
ઊંડા વપરાઈ ગયા છે. હેડો.
પણ મારું કેવું એમ છે કે વ્યવહારે કેવું પડે યાર.
પણ આ વ્યવહારે જો અમે વાપર્યા હતા, હું કહું હું હાલો આ 2 રૂપિયા હાલ દીધા કે ના હાલ દીધા?
50,000 કમ્પ્લીટ સુખ નહીં.
એ તો વ્યવહારે વાપરે તો પછી હાલવા જ પડે ને.
આ તો બસ મોટી રકમ નહીં જી.
ખબર નહીં જીવન તો ચો હજી
હા ભગત, આવો આબુ નહીં આવે જો.
એટલે ભગત ની જવા દો, ભગત નહીં, ભગત આપણા મેલામાં નહીં આવે, બીજા મેલા વાળા હી.
પણ મારું કહેવું એમ કે બેહવા તો આવી
આ આવકારો તો હાલવો પડે.
અરે ભાઈ, અરે, રામતાઈ રામતાઈ બંધ થઈ ગયો. જશું તું બંધ થઈ ગયો.
હવે આગળ એ કરવાની વાત રાખો આપણો.
રામતાઈ 1000 રૂપિયા લો. હળો.
એ ઉભા રહો એમ થાય. ઉભા રહો આગેવાન. પેલા ઈવાના લો બેવાના.
આગેવાન, વાત સાંભળો.
કાઢો ને.
અમે લાયા નહીં 1000 રૂપિયા. તમ અમે તો મીટિંગ નું કીધું હો.
હા.
એટલે અમે 1000 રૂપિયા લાયા નહીં રાતે બે. તમે તમારે ઘેર જઈને અમે આલી દેહો.
હા, એ બરોબર.
આપણે પૈસા લાયા નહીં, આપણે ડેરીથી પૈસા લેવાના પગાર એટલે મળી જાય, બરોબર?
ના ભાઈ, આમાં બાકી ચાલશે નહીં. રઘુભા, તમે એક કામ કરો, તમે લાયા રાતે?
હા.
હું તો લાયો.
તો રઘુભા, તમે જઈને લઈ આવો ઘરે જઈને તો.
તે વાત સાંભળો.
હા.
અડધા પડ્યા, અડધા આલી દઉં હું તો.
હા, તે એવું કરો, અડધા.
અડધા હાલવા જ પડે ને યાર.
અડધા બડધા કોઈ નહીં, ઓ તો પૂરેપૂરું રોકો અને ચોખ્ખી વાત.
એટલે જગુબા, તમારા પાસે પડ્યા છે પેલા મેં નતા આલ્યા યાર.
હા, એટલે હા, નો 1000 રૂપિયા રોકડા.
હાલજો ને, જફા જાય.
અરે આપડા પેલા ચલો.
પ્યાલા વાલો 1000 રૂપિયા લાવો.
લાવો પેલા જો આપડા આવડે.
જો એ મારા.
ઉભા રહો, ઉભા રહો.
આ 1000 થઈ ગયા.
લ્યો.
આ 1000 આપે ને.
બરોબર.
બરોબર.
હવે જેને હાલવા એને હાલે, ના
રામતાઈ
હવે હાલો.
હાલવા તો કોઈ
એમ તે આલજો, આલજો.
હજાર લાવો.
આવો ને, પૈસા આલો ને પાય. ખાલી હિસાબ માંગો તો અમારું કામ હે.
ભાઈ, ખાવું હોય તો ક્યાં આમની મોરી ભાઈ ભરી.
3000. લાવો હળો, હળો.
આ પૈસા હાલીએ.
આલજો, કરો પૈસા
હવે પૈસા લાવો.
નહીં લાવી યાર.
લાલો કે યાર, લાયા છો.
હાલવા પડશે.
લેરવા જવું હોય કે અમારા કોમ, બીજું કોઈ નહીં. પછી કે
કાઢતી વખત તો અપ્પા ગાધા હાથ
લાવો લાવો, પૈસા છૂટતા નહીં.
છૂટાય પણ યાર હાલવા પડે ને અમારે નહીં યાર.
લાવો લાવો જશું પૈસા હળો.
હા.
આવો પૂરા હો ને.
11 નોટો જ નહીં ને જોજો પા.
આગેવાન, હો, ગણી લેજો પાછા.
11 હાલો. ગણી જ મેલું.
નકર માણસો છેતરવા બેઠા હોય કેટલાય પાછા.
11 ના હોય.
એટલે કોઈ કે ડુપ્લિકેટ તો હાલતા નહીં તે ગણવાન કહો પાહા તમે એમ.
આ 100 રૂપિયા વાપર્યા, એમાંય કેટલું ગણાઈ લીધું વળી.
તે હિસાબ તો જોવો.
હિસાબ તો લે, કાવા દાવાનો પૂરેપૂરો જોવો યાર.
એટલે 2 રૂપિયા હાલ દીધા યાર.
હા, 2 રૂપિયા હાલ દીધા.
જશું, તમે શાંતિ રાખો.
કેવું નવાઈ કરો હવે આપણે એટલા હાલો નકર ઘરના કોઈ નહીં હાલે.
હા, ભાઈ, શાંતિ રાખો.
કના આલા કાઢીને બતાવો, ખબર પડે.
હા, પણ અમારી ભૂલ ભાઈ, અમે બહી ના આલી દીધા.
બખાના કરશો.
તો પછી તને જસુભા આમાં તમે ઊંચા
ભાઈ ના ગણાવો.
જગુભા.
120 રૂપિયા.
હારું હારું જગુભા, અંદર આવતા આપણે વ્યવહાર રાખવો જ નહીં, હાલ દેવાનો જેને હોય એને.
તમ તમારે બે તરફથી છોડી દેવાનો વ્યવહાર. આ બંકો કાબુ કરવાની તાકાત રાખે.
એટલે આપણને ખબર પડે ને કેટલા રૂપિયા રહી એના હિસાબના.
હા, એ તો આટલું પાર પાડી દઈએ આપણે.
એ જગુભા, મારી વાત સાંભળો.
ભાઈ આટલે આપણા આ ચોથનું પટી જાય એટલે વાત પૂરી.
હા
આ 6,000 રૂપિયા થયા 6 ભાઈઓના, બરાબર?
હા, બરોબર
અને હાથમાં મું, બરાબર?
બરોબર છે.
એ 1000 રૂપિયા મારા, બરાબર?
હા,
અને વટઘટ થાય તો ઉઘરામણું બીજું નાખવામાં આવશે.
ના રે ભાઈ, એ તો જેને લીધું હોય કે આવું દાવું ઉમેર.
તમે તો બે ધડકથી આપણા પાસે લઈ જાજો.
ખોટું ઢાલું આગેવાનું ક્રમનું નાખવાનું નહીં, કારણ કે પછી પૈસા વધી જાય ને તો પછી ગોટાળો થાય યાર. સમજે તમે વાત ને?
હા,
હવે ગોટાળો નહીં થાય. આ જગુભા, આગળનો 7,000 રૂપિયા અમે કીધો, બરાબર?
અને આ ડાયરી ચોકન મેલો.
ડાયરી
આપણા ઘેર
હા,
મને હાલ દો.
ના ના, હાલ તો અમારા પાસે રહ્યા ભાઈ.
જો આગેવાન, વ્યવહાર અમાર જોડે એટલે બધું વ્યવહાર અમાર જોડે.
હા, તમે રાખો, તમે
આ બા બધા નામ લખી દેજો બા.
એ તો લખાઈ ગયા હતા, ના કેવું પડે.
ઓવા
હા, નામ બધાના લખો.
જો આગેવાન, 50 પેલા ને હારે હાથ 57,000 રૂપિયા ત્યાં આવી, બરોબર?
હા હા, 57,000 રૂપિયા. હા,
બાકી બીજા કોઈ નહીં હો.
વાત વાપરો. આ 3,000 રૂપિયા પછી કમ્પ્લીટ મેલજો, પછી બાકી જો ફરાર બરાર થઈ જાય કર્મોથી તો પૂરેપૂરા હાલવાન થાય.
લે એ જવાબદારી અમારી, ઓમનો રૂપિયો ઓછો થાય તો
સારું, મારી વાત સાંભળો જગુભા, તમે હા ને એક 12 રૂપિયા આમતાઈ ના લો પેલા.
હા, અને પણ આગેવાન ચોખવટ કરો.
હું ચોખવટ પાડું, પેલા હાલો તમે
આ 200 તો હાલ દઉં.
200 હાલો.
કોઈ વાપરવા નહીં હતા.
ના વાપરવા નહીં હાલતો.
લો,
ગમતાઈ 200 રૂપિયા તમારા પ્રસાદ લાવ્યાના, 200 હાલો.
પાણી પડશે યાર.
પૈસા જ લાવજો પાછા.
હું આ કહું, બધું આયોજન કરું.
ચાલ હાલો.
200 હાલો.
લો, આ બધું
કડવાઈ, આ 200 તમારે ફૂલહાર ને બધું લાવવાનું.
આ ગુલાલ મુલાલ બધું લાવવાનું ને.
હા, 500 હાલો.
લો.
કશો તારે મૂર્તિ લાવવાની ગણપતિની, બરાબર?
ગણપતિની મૂર્તિ મારે લાવવાની એમ ને?
હા હા,
બરોબર, એ તો મળી જાય.
ના, અમાર
તમારે બેને વ્યવહાર કરવાનો બધો.
મંડપ નું બધું અમે કરજો, બરોબર?
હા બસ, એ તમારે બે કરવાનો, બરાબર?
આ મંડપ બા આરો લાવજો બા.
લે જોવું ના પડે,
ના ના, એમાં
પેલી વખત પેલા એનો લાયા હતા, કેવો તૂટેલો હતો.
શંકરલાલ નો બધા પડદા ફાટી ગયા તા, પછી નકરું પાણી પડી ગયું, તમને નહીં ખબર?
એ તો વરસાદ ચાલુ હતો.
મારી વાત આપણા મોહનલાલ ગુંજેરવાળા હે નહીં, એમનો મંડપ આપણે લાવવાનો.
હા,
હા હા, એ હા.
હા બરોબર.
હારું, હવે હું કહું બધું પતી ગયું હવે.
હા હા
તો હવે ઘેર નવરા છે.
વરસાદ પડો.
બરોબર, વાત વાપરો તમે.
હા, તે વાંધો નહીં. આ વાતની ખમા મજા કરો.
લો, કમ્પ્લીટ ટાઈમ સર આવી જાજો, ભેગા થઈ જાજો.
એ ભલે. હા, એ હા, જય માતાજી.
મારા પાટણની બધે ચર્ચા, જીજે 24ની બધે ચર્ચા રે વાલા.